એમાઇન સંયોજનોનું નામકરણ. તો આ જે નામકરણ છે વિદ્યાર્થી મિત્રો, એ આપણી સાથે સેમેસ્ટર 1થી એકદમ સંકળાયેલું છે. તો કોઈ પણ સંયોજનોનું નામકરણ જે હોય છે તે બે પ્રકારે કરવામાં આવે છે. એક તો સામાન્ય નામ અને બીજું છે તેમના આઈયુપીએસી નામ. આઈયુપીએસી નું ફૂલ ફોર્મ થશે International Union of Pure and Applied Chemistry. તો આ બે પદ્ધતિની મદદથી કોઈ પણ સંયોજનોનું નામકરણ કરવામાં આવે છે. તો એમાઇન સંયોજનોનું પણ આ બંને પદ્ધતિની મદદથી બંને સ્વરૂપે અલગ અલગ નામકરણ કરવામાં આવે છે. તો સૌથી પહેલા આપણે આલ્કાઇલ એમાઇનની વાત કરીશું અને ત્યારબાદ એરાઇલ એમાઇન સંયોજનોના નામકરણની વાત કરીશું. તો સૌથી પહેલા આલ્કાઇલ એમાઇનથી શરૂઆત કરીએ તો તેની અંદર સૌથી સાદા સંયોજનોની શરૂઆત કરીએ તો CH3NH2. આપણે નિયમ કરતા ડાયરેક્ટ સંયોજનનું નામકરણ ઉદાહરણ દ્વારા સમજીશું તો આપણને વધારે એની અંદર સમજણ પડશે. માટે શરૂઆત આપણે ઉદાહરણથી જ કરીએ નિયમ કરતા. તો CH3NH2 આ રીતનું જો સંયોજન હોય તો તમે જોઈ શકો છો એની અંદર કેટલા કાર્બન આવેલા છે, તો એક કાર્બન આવેલો છે, બરોબર. તો આનું આઈયુપીએસી નામકરણ જ્યારે કરવાનું હોય અને NH2 અંદર એટલે કે એમાઇન ગ્રુપ અંદર આવેલું હોય તો કોઈ પણ સંયોજનના નામની પાછળ એમાઇન પ્રત્યય લગાવવાનો, એટલે કે એક કાર્બન છે માટે શું થશે આનું નામ મિથેન. પ્લસ આઈયુપીએસી નામકરણની વાત કરું તો NH2 માટે લાગશે એમાઇન, માટે આનું નામ થશે મિથેન પ્લસ એમાઇન. એનું આઈયુપીએસી નામકરણ થઈ ગયું મિથેનેમાઇન. આ એનું આઈયુપીએસી નામકરણ થઈ ગયું. પણ એનું સામાન્ય નામની વાત કરીએ તો આ જે મિથેન છે એની જગ્યાએ એનું થશે મિથાઇલ સામાન્ય નામની અંદર, એટલે આને કહેવાય સામાન્ય નામની અંદર મિથાઇલ એમાઇન. હવે બીજું સંયોજન, કાર્બનની સંખ્યા વધે ધારો કે CH3 CH2 NH2. તો જોઈ શકો છો તમે કેટલા કાર્બન છે, તો બે કાર્બન છે. સામાન્ય નામ શું થાય તો ઇથાઇલ એમાઇન. પરંતુ આઈયુપીએસી નામકરણ કરીએ ત્યારે શું થશે તો ઉપર જે પ્રમાણે કર્યું એમ ઇથેનેમાઇન તરીકે એને ઓળખવામાં આવે છે. હજુ કાર્બનની સંખ્યા જો વધે તો CH3 CH2 CH2 NH2. તો ત્રણ કાર્બન છે માટે ત્રણ કાર્બનને શું કહીએ છીએ આપણે વિદ્યાર્થી મિત્રો, તો પ્રોપેન. અને અહીં આપણે ઉપર કર્યું એ પ્રમાણે પ્રોપેન પ્લસ એમાઇન એટલે એનું નામ થશે પ્રોપેનેમાઇન.
આમ જેટલા પણ કાર્બન જોડાયેલા હોય એ પ્રકારે એનું નામકરણ કરવામાં આવે છે. પરંતુ અહીં બીજી એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે કાર્બનની સંખ્યા 3 અથવા 3 કરતા વધે ત્યારે NH2 group કયા નંબરના કાર્બન ઉપર આવેલું છે તે દર્શાવવું જરૂરી છે. આપણા સંયોજનોની અંદર તમે જુઓ તો જે સંયોજન છે એની અંદર NH2 સિવાય કેટલા કાર્બન છે? તો 3 કાર્બન છે. માટે અહીં એમાઇન ગ્રુપ ઇન્ડિકેટ કરવો પડશે આપણે. માટે એમાઇન ગ્રુપ ઇન્ડિકેટ કરીશું તો આનું નામ થશે પ્રોપેન. કયા નંબર ઉપર છે? તો તમે નંબરિંગ કરીએ તો અહીંથી કરી શકાય, 1 2 3, પ્રોપેન 1 એમાઇન. આ રીતે આપણે એનું નામકરણ કરી શકશું, પ્રોપેન 1 એમાઇન. હવે આગળ આ તો બધા પ્રાઇમરી એમાઇન થઈ ગયા, પરંતુ આપણને જો સેકન્ડરી એમાઇન પણ આપેલો હોય એટલે કે તો પણ કઈ રીતે નામકરણ કરી શકાય એ પણ જોઈશું આગળ. પહેલા અહીં NH2 નું સ્થાન બદલીએ, ઉપરનું જ સંયોજન પણ એની અંદર NH2 નું સ્થાન બદલીએ, CH3 CH CH3 NH2. તો હવે તમે બતાવો કે કઈ જગ્યાએ એનું નામકરણ થશે? તો કોઈ પણ કાર્બનને નંબર 1 આપીએ, 1 2 3, માટે આનું નામ થશે પ્રોપેન 2 એમાઇન. આ બધા હવે પ્રાઇમરી એમાઇન પૂરા થયા, પરંતુ જો સેકન્ડરી એમાઇન આપણને આપેલું હોય એટલે કે નાઇટ્રોજન સાથે બીજા બે ગ્રુપ જોડાયેલા હોય આ રીતે, તો એનું કઈ રીતે કરવાનું નામકરણ? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ રીતનું હોય ત્યારે ગમે તે એક કાર્બન આગળ, એક કાર્બન સાથે, એક બાજુના કાર્બન સાથે ઇથેનને જોડી દેવાનું. એટલે કે જ્યારે બંને બાજુ સમાન ગ્રુપ હોય ત્યારે આ સાઈડ જોડી દઈએ તો શું નામ થશે? મિથેન એમાઇન, બરોબર. અને વિસ્થાપિત ગ્રુપ કઈ થઈ ગયું? તો CH3 થઈ ગયું. માટે N, અને વિસ્થાપિત ગ્રુપ તરીકે જો CH3 આવેલું હોય તો એને મિથેન નહીં પણ મિથાઇલ કહેવાય, માટે N methyl methane amine. એ જ રીતે CH3 CH2 NH CH2 CH3, બંને બાજુ ઇથાઇલ ગ્રુપ આવેલો તો ગમે તે એક બાજુ આને જોડી દઈએ તો શું થશે? N ethyl ethanamine.
આ તો વાત થઈ કે નાઇટ્રોજનની બંને બાજુ જે ગ્રુપ આવેલા હોય એ સમાન હોય, એટલે કે સાદા એમાઇનની વાત થઈ. પણ જો હવે જે ગ્રુપ હોય એ અલગ અલગ હોય, એટલે કે આ રીતનું એક બાજુ CH3 છે, એક બાજુ CH2 CH3, આ રીતનું સંયોજન હોય. આની અંદર આગળની બાજુમાં એક કાર્બન છે અને પાછળની બાજુ બે કાર્બન છે, તો નાઇટ્રોજનને કોની સાથે જોડવાનું? તો જે જગ્યાએ વધારે કાર્બન આવેલા હોય વિદ્યાર્થી મિત્રો, એ જગ્યાએ નાઇટ્રોજનનું નામ જોડવાનું, એટલે કે આનું નામ થશે ઇથેનેમાઇન. પરંતુ વિસ્થાપિત ગ્રુપ કયું છે? તો મિથાઇલ છે, માટે એને પહેલા લખવાનું એન મિથાઇલ ઇથેનેમાઇન તરીકે આને ઓળખવામાં આવે છે. બીજા એક ઉદાહરણની વાત કરીએ તો CH3 NH CH2 CH2 CH3, તો આની અંદર ત્રણ કાર્બન સાથે જોડાય છે અને આ ફક્ત એક જ કાર્બન આગળ આવેલો છે, માટે એન મિથાઇલ. બીજી વસ્તુ એ ધ્યાન રાખવાની કે અહીં ત્રણ કાર્બન છે, માટે એમાઇનનો ક્રમ આપવો પડશે આપણે. N methyl propane 1 amine તરીકે આને ઓળખવામાં આવે છે. હવે ટર્સરી એમાઇન હોય તો કઈ રીતે નામકરણ કરવાનું ટર્સરી એમાઇનનું, તો એ પણ જરા જોઈ લઈએ. તો ટર્સરી એમાઇન માટે આ રીતે નાઇટ્રોજન આવેલું હોય અને ફરતા CH3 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 આ રીતના ત્રણે ત્રણ અલગ અલગ ગ્રુપ આવેલા હોય, તો આની અંદર ગમે તે એક કાર્બન, ત્રણે ત્રણ ગ્રુપ સમાન છે, માટે ગમે તે એક કાર્બન સાથે નાઇટ્રોજનને જોડી દઈએ આપણે. આ કાર્બન સાથે જોડતા માટે આ શું થશે? મિથેનેમાઇન થશે. પરંતુ બીજા કયા કયા ગ્રુપ વિસ્થાપિત ગ્રુપ છે? તો બે ગ્રુપ છે, માટે બે વખત એન લખવાના, એન એન ડાયમિથાઇલ મિથેનેમાઇન તરીકે આને ઓળખવામાં આવે છે. એ જ રીતે અલગ અલગ હોય, ઇથાઇલ ગ્રુપ આવેલા હોય, CH3 CH2 N CH2 CH3 નીચે CH2 CH3, તો અહીં એન એન ડાયઇથાઇલ ઇથેનેમાઇન તરીકે આને ઓળખવામાં આવે છે. પરંતુ આ જે અલગ અલગ આવેલા છે એની જગ્યાએ સમાન આવેલા છે ગ્રુપ, એની જગ્યાએ જો અલગ અલગ ગ્રુપ આવેલા હોય તો એનું નામકરણ નીચે પ્રમાણે કરી શકાય. જેમ કે આ રીતનું સંયોજન હોય NH CH2 CH3 CH3 CH3. તો અહીં એ વસ્તુ ધ્યાન રાખવાની કે જે જે જગ્યાએ વધારે કાર્બન હોય એ જગ્યાએ નાઇટ્રોજનને જોડવાનો. એટલે આમ કરીએ તો શું નામ થાય આનું? તો આનું નામ થશે ઇથેનેમાઇન, બરોબર? હવે ઇથેનેમાઇન થઈ ગયું તો બાકી શું વધ્યું? તો બે વિસ્થાપિત ગ્રુપ વધ્યા. તો બે વિસ્થાપિત ગ્રુપને આગળ દર્શાવી દેવાના, એન એન ડાય, વિસ્થાપિત ગ્રુપના નામ લખી નાખવાના. મિથાઇલ છે માટે મિથાઇલ લખવાનું, એટલે નામ થશે આનું ઇથેનેમાઇન. એ જ રીતે જો બે સમાન ગ્રુપ આવેલા હોય તો શું કરવાનું? તો નીચે પ્રમાણે ધારો કે CH3 એક જગ્યાએ છે, એક જગ્યાએ નાઇટ્રોજન, CH2 CH3 CH2 CH3, એટલે કે બે જગ્યાએ વધારે કાર્બનની સંખ્યા જોવા મળે છે. તમે જુઓ, એક આ સાઈડ ઇથાઇલ ગ્રુપ જોવા મળે છે, એ જ રીતે એક નીચેની બાજુમાં ઇથાઇલ ગ્રુપ જોવા મળે છે. તો આવા સમયે નાઇટ્રોજનને કઈ જગ્યાએ જોડવાનો? તો ગમે તે એક કાર્બન સાથે જોડી દેવાનું, ગમે તે એક બાજુ જોડી લેવાનું, બંનેમાંથી જે જગ્યાએ વધારે વધારે કે આપણે આની સાથે જોડીએ નાઇટ્રોજન, તો આનું નામ શું થશે? ઇથેનેમાઇડ. અને આગળની બાજુ કયા કયા વિસ્થાપિત ગ્રુપ? તો એન મિથાઇલ અને એન ઇથાઇલ. તો એ પ્રકારે લખી નાખવાનું આલ્ફાબેટ પ્રમાણે. તો આલ્ફાબેટ પ્રમાણે મિથાઇલ પહેલા આવશે કે ઇથાઇલ? સ્વાભાવિક રીતે ઇથાઇલ, એટલે ઈ પહેલા આવશે, માટે N ethyl N methyl ethanamide તરીકે આને ઓળખવામાં આવે છે. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો આનું નામકરણ કરી શકાય છે. હવે એરોમેટિકની આપણે વાત કરીએ તો એરોમેટિક કાર્બનની અંદર NH2 આવેલું હોય તો આનું સામાન્ય નામ થશે એનિલિન. પરંતુ આઈયુપીએસી નામની જ્યારે વાત કરતા હોય તો આઈયુપીએસી નામની અંદર બંને નામ વાપરી શકાય છે. આઈયુપીએસી ની અંદર એનું એનિલિન પણ વાપરી શકાય છે, એનું પ્રચલિત નામ છે. આ સિવાય એનું બીજું નામ થશે બેન્ઝીન ઉપર એમાઇન આવેલું છે, માટે benzene amine, benzenamine, benzene plus amine એટલે બેન્ઝીન એમાઇન તરીકે પણ આને ઓળખવામાં આવે છે. આ ઉપરાંત જો સેકન્ડરી એરોમેટિક કાર્બન હોય, એટલે કે આ રીતે NH અને બીજી બાજુમાં હોય CH3, તો આવા સમયે આનું નામ થશે જે વિસ્થાપિત ગ્રુપ તરીકે આને ગણવાનું અને એરોમેટિક રિંગ સાથે નાઇટ્રોજનને જોડવાનું, માટે એન મિથાઇલ, એન મિથાઇલ વિસ્થાપિત તરીકે ગણવું, એટલે આપણે આગળની તરફ લખ્યો. જ્યારે પાછળની બાજુ શું વધ્યું? તો બેન્ઝીન રિંગ સાથે નાઇટ્રોજન ગ્રુપ વધ્યું, માટે બેન્ઝીન પ્લસ એમાઇન, માટે એનું નામ થશે એન મિથાઇલ બેન્ઝીન એમાઇન.
એ જ રીતે ટર્સરી હોય ધારો કે કોઈ, તો આવા સમયે જોવાનું કે કયું આ બંને વિસ્થાપિત ગ્રુપ થશે અને આને નાઇટ્રોજનને બેન્ઝીન રિંગ સાથે જોડવાનું, એટલે એનું નામ તો બેન્ઝીન એમાઇન થઈ ગયું. નાઇટ્રોજન જ્યારે બેન્ઝીન રિંગ સાથે જોડાય તો બેન્ઝીન પ્લસ એમાઇન એટલે બેન્ઝીન એમાઇન. પણ આગળની તરફ બે વિસ્થાપિત ગ્રુપ છે, તો એને જે પ્રમાણે આપણે આગળ નામકરણ કર્યું એ જ પદ્ધતિની મદદથી ફરીથી અહીં નામકરણ કરતા તો એન એન ડાયમિથાઇલ અને જે જૂનું નામ હતું એ બેન્ઝીન એમાઇન. તો વિદ્યાર્થી મિત્રો, આઈયુપીએસી નામકરણ આ રીતે કરી શકાય છે. જેમ એલિફેટિકની અંદર આપણે નામકરણ કર્યું તે જ રીતે ઘણા બધા સંયોજનો એરોમેટિકની અંદર પણ આ રીતે નામ કરી શકાય છે.